આઇલેન્ડ વિશે તો તમે સૌ જાણતા જ હશો, પણ જો હું તમને એક એવા આઇલેન્ડ વિશે જણાવું કે જ્યાં માણસોના નામો નિશાન નથી અને જો ત્યાં કંઈ છે તો એ છે માત્ર ને માત્ર ઝેરીલા સાપ. નમસ્કાર, ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ સાથે હું છું મિત. બ્રાઝિલથી ચોત્રીસ કિલોમીટર દૂર દરિયામાં ઇલા દે ક્વોન્ટા ગ્રાન્ડે નામનો એક ટાપુ આવેલો છે, જેને વિશ્વની સૌથી ખતરનાક જગ્યાઓ પૈકીની એક જગ્યા માનવામાં આવે છે. કેમ કે એકસો આડત્રીસ સ્ક્વેર કિલોમીટરમાં ફેલાયેલા ટાપુ પર ચાર હજારથી પણ વધુ ઝેરીલા સાપો છે, એટલે કે અંદાજિત દર બસો મીટરથી પણ ઓછા ડિસ્ટન્સમાં સાપ છે. અને એટલા જ માટે બ્રાઝિલનો આ ટાપુ snake island of the વર્લ્ડના નામથી ઓળખાય છે. ટાપુના આ સાપ એટલા ખતરનાક હોય છે કે જો કોઈ માણસને તે ભૂલથી કરડી જાય તો સાપનું ઝેર માણસના શરીરની ચામડી સુદ્ધા પણ પીગાળી શકે છે. અને એનું એક ઉદાહરણ પણ છે. એક વખત એક માછીમાર આ ટાપુ પર કેળા વીણતો હતો અને તેને સાપ કરડી ગયો. માછીમાર પોતાની બોટમાં પાછો તો આવી ગયો, પણ સાપના ઝેરથી બચી ન શક્યો અને થોડા દિવસ પછી આ માછીમારની લાશ લોહીથી લથપથ હાલતમાં બોટમાંથી મળી હતી. અને એટલે જ બ્રાઝિલિયન નેવીએ માણસોના આ ટાપુ પર પગ મૂકવાની પણ મનાઈ ફરમાવી દીધી છે. જો કે સાયન્ટિફિક રીઝન કે રિસર્ચ માટે આ ટાપુ પર જવામાં કોઈ મનાઈ નથી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો અને આવા જ અન્ય વિડીયોઝ માટે જોડાયેલા રહેજો newscapital સાથે. ધન્યવાદ.